Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ઓ ખૂબ તડકો હોવાથી બહારથી આવ્યા તો મેં કીધું કે ચાલો આ સોડા મેકર છે ને તો સોડા બનાવીને પી લઈએ, બહારની સોડા પીવી નથી. તો ઓમ કે ચાલો ચાલો તો હું મદદ કરું, એટલે ઓમે મને બધું જ ગ્લાસમાં જંજીરા ને બધું તીખાની ભૂકીને બધું નાખી દીધું અને મને એમ થયું કે સોડા પીવી પડશે. એટલે અમે આજે ત્રણ વાગે બહાર ગયા હતા ને તો આવ્યા ને તો સીધી સોડા બનાવી અને પી લીધી. એક જોતાં બહુ સારું કહેવાય કે ઘરે સોડા મેકર હોય ને તો આપણે ઘરે જ બનાવી શકીએ, કંઈ બહાર સો બહારની સોડા પીવી પડે નહીં. તો ઓમભાઈએ તો બહુ મોટો ગ્લાસ મને દઈ દીધો કે મને આ ગ્લાસ ભરી દેજે, ઓલો કોકા કોલામાં આવે ને એ. કીધું સારું લ્યો તો બીજું શું. અને મારો ઓમ છે ને એક તો એ મદદ કરાવે ને એટલે એ મને બહુ આનંદ થાય કે મને એ મદદ કરાવે છે એમ. એટલે મેં કીધું કે પહેલાં સોડા છે ને ભગવાનને ધરી આવ્યો પછી તું પીજે. અને હવે એ લેસન કરવા બેઠો છે અને મેં કીધું શું કરે છે, તો કે ટીક કરું છું. એ કે આઈએમપી પ્રશ્નો કો ઓહો. અને આ એનું ટેબલ છે, જો કેટલા બુક ને બધું નોટબુક ને એ બધું અહીંયા જ મૂકે. અને અમારી પૂજાની પેટીયું ત્રણેયની. અને આ મેં કીધું કે તું આ બધો અચરો કચરો બધો બધાય ભેગું જ કર્યા રાખ, ભેગું જ કર્યા રાખ. આ બધું ફેંકી દો તો આટલા બધા બોલ અને બેટ એ બાજુમાં છોકરા છે ને એને દેવાનું છે ને આ જાન દેવાનું છે ભંગારમાં. પછી મને કહે કે મને ભૂખ લાગી છે, એટલે મેં સંતરા તે દિવસે લીધા હતા ને એ સુધારી નાખું હું બધાય, નહીંતર બગડી જશે. તો એ સંતરા સુધારવા માંડી ગઈ હું. મેં કીધું હાલ એકથી બે સુધારું, તો મને એમ થયું કે હાલને બધા સુધારીને ખાઈ જ જાય, તો નકર પછી રાખી મૂકીશ ને તો બગડી જશે, પાછો ટાઈમ નહીં મળે. કેટલું ખાવું, એક તો એને પેંડા ને એવું બહુ ભાવે તો એ જ ખાધા રાખે, તો આ ફ્રૂટ તો કાંઈ ખાય નહીં. તો પછી હું તો ફટાફટથી બધા જ સંતરાને લઈ અને ચાર પાંચ સંતરા મેં કીધું સુધારી જ નાખું, એક પછી એક પછી એક. આવી ગરમીનું વધારે પડતું પાણીવાળું ફ્રૂટ પીએ ને અને ખાઈએ ને તો સારું રહે. અને અત્યારે થઈ ગયા છે ઘડિયાળમાં સાડા ચાર અને આજે મારે જવાનું છે બહાર જમવા, એટલે કે બહાર એટલે સગાની ઘરે, ત્યાં પ્રોગ્રામ છે. તો આજે તો બહુ ટાઈમ ન મળ્યો બ્લોગ્સ ઉતારવાનો, કારણ કે સવારમાં બી હું આજે તો થોડીક મોડી ઉઠી હતી, ઓમને સ્કૂલે રજા હતી એટલે તો મારું બધું કામ પતાવી દીધું સવારમાં. અને અત્યારે તો બધું આવું જ કામ કરવાનું છે નાસ્તા પાણીનું ને થોડુંક પેટમાં સારું નહોતું એટલે સોડા પીધી અને પછી મેં કીધું આ મોસંબી પણ ખાઈ લઈએ, સંતરા.
તો એ સુધારવી લીધા બધા હતા ને એટલા બેથી ત્રણ રાખ્યા. પછી ઓમભાઈ એ સંતરા ખાવા માંડ્યા. મેં કીધું માં બહાર ગંધારું થશે ને અંદર, તો હું કહું હાલને હું. તો હવે ઉનાળો આવી ગયો છે એવું લાગે છે, એટલે મેં આ પાણીની પાણીની નાઈન છે, પાણીનું માટલું છે એ બહાર કાઢી લીધું છે હવે, કારણ કે હવે ઠંડા પાણીની જરૂર પડશે તો ખોટું ફ્રીજનું પાણી પીવું નહીં. આ માટલામાં બહુ સરસ ઠંડુ પાણી રહે છે, એટલે મને એમ થયું કે હાલ આજે આ કાઢી સાફ કરી અને હવે પાછું અહીંયા મૂકી દઈએ. અત્યાર સુધી તો ડાયરેક્ટ સીધું ફિલ્ટરમાંથી પીતા હતા ઠંડીને કારણે. હવે આ ઉનાળો આજે મને એમ બહાર નીકળી એટલે એવું લાગ્યું કે ઓ ગરમી તો જો કેવી છે, તો મેં કીધું હાલ સીધું પહેલાં માટલું કાઢી અને મૂકી દઉં, તો એ કરી લીધું. અને આજે કાંઈ એટલું બધું કાંઈ ખાસ કામ નથી, એટલે આજે થોડાક શાંતિ ફ્રી છીએ. હવે કાલની વાત કાલે. અને આજે તો સ્કૂલે બી રજા હતી, હું નથી ગઈ સ્કૂલે, એટલે મારે બી રજા હતી, એટલે મારે બધું જ એટલે બધું જ કામ થઈ ગયું. અને બીજું કે આ ફિલ્ટરની માથે જે ભગવાન છે ને એ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના જીવુબા અને લાડુબા એ રસોઈ બનાવી અને ભગવાનને જમાડે છે એવું છબી છે, એટલે એ રસોડામાં રાખવી એ સારી બાબત છે, કારણ કે આપણે થાળને કરતા હોય ને તો આ પણ છબી રખાય, આપણે એવો ભાવ કરાય કે આપણે પણ આવી રીતના જીવુબા લાડુબાની જેમ ભગવાનને જમાડીએ છીએ એમ, બરોબર ને? સારું ચાલો, તો આજે કંઈ કામ નથી ને તો આજે કંટાળો આવે છે. ખરેખર કામ હોવું જોઈએ, નહીંતર કામ વગરના વ્યક્તિ કંટાળી જાય. તો આજે તો હું ફ્રી છું. સારું ચાલો, તો આજે બહુ નવી વાત નથી કે નવું એવું કંઈ ખાસ બનાવવાનું નથી, કાલે હતું એ બનાવી દીધું. તો સારું ચાલો, જોતા રહો મારા સરસ મજાના વિડીયો. અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને મારા શોર્ટ વિડીયો હું એકથી બે અઢીની વચ્ચે મૂકું છું, જે કોમેડી વિડીયો હોય એ પણ તમને ખૂબ મજા આવશે જોવાની, એ પણ તમે શેર કરજો. તો સારું ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.